નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. અમદાવાદમાં તંત્રની વાત કરવામાં આવે તો એક સાધે ત્યાં 13 તૂટે તેવો ઘાટ ઘડાયો છે. અમદાવાદ શહેરના હાટકેશ્વર વિસ્તારમાં આજે પીવાના પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ થતાં મોટી મુશ્કેલી સર્જાઈ છે. પીવાના પાણીની લાઇનમાં ભંગાણ થવાના કારણે હાટકેશ્વર સર્કલની આસપાસ લાખો લીટર પાણીનો વેડફાટ થયો છે. આ લાઇન ભંગાણને કારણે હાટકેશ્વરથી સીટીએમ તરફના રોડ ઉપર પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે વાહન ચાલકો અને સ્થાનિક લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમને ઘટનાની જાણ થતાં તરત જ સ્થળ ઉપર મોકલવામાં આવી છે. તો ટીમ દ્વારા ભંગાણ યોગ્ય રીતે મરામત કરવા અને પાણીની સપ્લાય પુનઃ સુચારુ કરવા તાત્કાલિક કામગીરી શરૂ કરાઈ છે. પૂર્વ ઝોનના ઇજનેર વિભાગના એડિશનલ સિટી એન્જિનિયર રાજેશ રાઠવાએ જણાવ્યું હતું કે હાટકેશ્વર બ્રિજ પૂર્વ અને દક્ષિણ ઝોનમાં આવે છે. કોન્ટ્રાક્ટર દ્વારા પાણીની પાઇપલાઇન તોડી નાખવામાં આવી છે, જે મામલે બ્રિજ પ્રોજેક્ટ વિભાગને પત્ર લખી જાણ કરવામાં આવી છે કે બ્રિજની કામગીરી દરમિયાન પાણીની પાઇપલાઇન તોડી નાખી નુકસાન કર્યું છે, જે બદલ કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવામાં આવે.